આ છે મિત્રો અલકનંદા નદીનો સુંદર મજાનો એવો વ્યૂ. અને અત્યારે આપણે રોકાયેલા છીએ રુદ્રપ્રયાગની અંદર. અહીંથી આપણે જવાના છીએ ઋષિકેશ અને ત્યાંથી હરિદ્વાર. ઋષિકેશની અંદર આપણે સૌપ્રથમ કરવાના છીએ River Rafting. અને ઉત્તરાખંડમાં આજે આપણો અગિયારમો દિવસ છે ને ઋષિકેશ આવતા અને River Rafting કરવાનું ના ભૂલતા, એ તમને ફૂલ વ્લોગમાં આગળ જોવા મળશે. ત્યારબાદ આપણે જઈશું ઋષિકેશની અંદર મેઇન જાનકી ઝૂલા છે, રામ ઝૂલા છે, ત્યારબાદ ત્યાંની ગંગા આરતી, એ પણ હું તમને આગળ આગળ વિડીયોમાં બધું બતાવીશ. તો ચાલો હવે આપણે આ ઋષિકેશની સફરને શરૂ કરીએ. જય ભગવાન ડાયરેક્ટ તમારું હાર્દિક સ્વાગત છે Daxit Devani Vlogsમાં. આજે આપણો અમેઝિંગ જર્નીનો દિવસ નંબર છે અગિયાર અને અત્યારે આપણે છીએ રુદ્રપ્રયાગ. મેં જેમ કાલે વાત કરી કે રાતે આપણે ગોપેશ્વર પાસે જે આપણે હોલ્ટ લીધો હતો ગોપેશ્વર પહેલાં, અત્યારે આપણે પહોંચી ગયા ગયા એક વાગે આપણે રુદ્રપ્રયાગ. હવે અત્યારે આ કાકા આપણી રૂમ છે, જોઈ શકો કે અહીંયા આપણે રોકાણ હતા. તો હવે અહીંથી આપણે નીકળવાનું છે ઋષિકેશ તરફ. રસ્તામાં જો કાંઈ આવે તો એ લેવાનું છે ને ઋષિકેશ રખડવાનું છે. તેમાં ઘણી બધી વસ્તુ છે, રામ ઝૂલા છે, લક્ષ્મણ ઝૂલા છે, જાનકી ઝૂલા છે, રાફ્ટિંગ છે, જે બી આપણે હું કરીશ, જે જે જ્યાં જઈશ એ તમને આગળ આગળ આપણા વિડીયોમાં બતાવીશ. એની પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઇક કરી દો. તો હવે ડાયરેક્ટ નાસ્તો કરીને ગાડી ઉપડે ત્યારે તમને હું મળું. જોઈ શકો મિત્રો, આ છે કાંઈક સવાર સવારનો માહોલ રુદ્રપ્રયાગનો. આ છે આપણી ગાડી. તો હવે આપણે ગાડીમાં થોડોક પહેલાં થોડોક નાસ્તો કરી લઈએ ને પછી ડાયરેક્ટ આપણે રવાના થઈ જાય અહીંથી આગળ. અત્યારે આપણે રસ્તામાં લીધો છે વોલ્ટ. અત્યારે આપણે ઋષિકેશથી ત્રીસથી ત્રીસ કિલોમીટર પહેલાં લીધો છે વોલ્ટ. અહીંયા ધાબો છે ત્યાં. ત્યારબાદ આપણે ઋષિકેશ જવાનું છે. તો રુદ્રપ્રયાગથી ઋષિકેશ ઋષિકેશના કિલોમીટરની વાત કરવામાં આવે ને તો એકસો ને ચાલીસ કિલોમીટર થાય છે ને સાડા ત્રણ કલાક જેટલો રસ્તો થાય છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મિત્રો, તમે જોઈ શકો છો આ છે ગંગા નદી ને અહીંયા આપણે કરવાનું છે રાફ્ટિંગ. જોઈ શકો તમે નકરી બોટો ને એવું જઈ રહ્યું છે. વિડીયો તો હું તમને અંદરનો નહીં બતાવી શકું, કારણ કે ફોન આપણે મૂકી દેવાનો હોય છે, કારણ કે રાફ્ટિંગ એ પ્રકારનું હોય છે. શરૂમાં રેપિડ આવે, રેપિડ એટલે મિત્રો પથ્થર વચમાં આવે ત્યારે બોટ પલટાવે છે ને આપણે નદીમાં પાડે છે અને જેકેટને ફૂલ સેફ્ટી સાથે આપણે અંદર મૂકવામાં આવે છે. જોઈ શકો તો તમને આગળ આગળ જોતા રહ્યો. અને જો પ્રાઇઝની વાત કરવામાં આવે તો અલગ અલગ કિલોમીટર હોય છે, સોળ કિલોમીટર હોય છે. મોટામાં મોટું જો રાફ્ટિંગ હોય ને તો સત્યાવીસ કિલોમીટર, તેના પંદરસો રૂપિયા થાય છે પર હેડના. આપણે અત્યારે લીધું છે સત્તર કિલોમીટર વાળું, એના આપણે રૂપિયા પે કર્યા છે છસો ને પચાસ રૂપિયા. ટોટલ પંદર જણા છીએ, જેમાંથી સાત સાત જણાની આપણે બે બોટ મળશે. અને આ જોઈ શકો તમે વહે છે ને આપણે હેતુભાઈ આવે છે. કરવાનું છે ને ભાઈ રાફ્ટિંગ, તો વાંધો નહીં.
રાફ્ટિંગ તો કરવાનું હોય ને ભાઈ.
એમ જોઈ લો રાફ્ટિંગ કરવાનું છે ને તૈયાર. જોઈ શકો ઘણા લોકો અત્યારે રાફ્ટિંગ કરી રહ્યા છે. આપણે પણ પહેલી વાર છે તો જોઈએ કે એવું આપણો અનુભવ થાય છે. આ પ્રકારની તમે સામે જોઈ શકો એ પ્રકારની બોટ હોય છે. આ તો અહીંયા પાર્કિંગ પાર્કિંગ છે. જો તમે આગેથી કરવું હોય તો સામેની જેવી ખીણ છે તેમાંથી તમારે હાથે નીચે ઉતારવાની હોય છે બોટો. એ પણ એના બે માણસો હોય ને આપણે જેટલાને કરવી એ બધા ભેગા મળીને બોટ હેઠે ઉતારીને જવાનું હોય છે. જોઈ શકો. અને સેફટીમાં તમને જેકેટ એવું બધું આપવામાં આવે છે, હેલ્મેટ ને તે. જોઈ શકો મિત્રો, જોઈ શકો છો તમે સામે જે જોઈ શકો છો એ છે બંજી જમ્પિંગનું એકસો ને સિત્તેર મીટરથી સૌથી ઇન્ડિયાનું લોંગેસ્ટ એવું ત્યાં લખેલ છે. એટલે ને ફાઇનલી મિત્રો આપણે તૈયાર થઈ ચૂક્યા છીએ રાફ્ટિંગ માટે. જોઈ શકો તમને એક લાઈફ જેકેટ આપવામાં આવે છે અને માથે હેલ્મેટ આપવામાં આવે છે. ફાઇનલી મિત્રો આવી ગઈ છે આપણે આ બોટ. આ બોટમાં આપણે કરવાનું છે રાફ્ટિંગ ને નીચે ઉતારવાની છે આપણે.
उनका लेफ्ट पैर एड़ी बैक साइड लॉक होगा। सेकंड उस राफ्ट में बैठते हो उसमें राइट लेग लॉक करने के लिए। सेम अगर लेफ्ट साइड बैठते हो अपना लेफ्ट पैर बैक साइड रखना है। क्या कर सकते हो?
રાઈટ લેગ
लेफ्ट राइट यहाँ लॉक कर सकते हो आप। तो सेकंड सीट में बैठेंगे, दोनों पैर दोनों पैर लॉक होने वाले हैं, right front left leg back side.
वो आगे पीछे।
Same उस साइड बैठते हो तो अपना लेफ्ट पैर front right leg back side. Clear है बैठने का? ऑल मेंबर्स इस तरीके से बैठने वाले हैं राफ्ट में। हमें थ्री सेफ्टी इक्विपमेंट मिला है। फर्स्ट हमारा हेलमेट है, second life jacket, third paddle. Helmet head की सेफ्टी के लिए दिया जाता है, इनके आप गिर गए तो आपके हेड को बचाता है। थर्ड Second life jacket floating का काम करता है। आप में से स्विमर कितने लोग हैं जिनको स्विमिंग आ जाता है? एक दो तीन, बाकी को नहीं आते।
दो ही लोग है।
जिनको नहीं आते अच्छी बात है, ये लाइफ जैकेट दिया गया है, ये आपको कंटिन्यू फ्लोट करेगा। थर्ड पैडल, पैडल रोइंग करने के काम आएगा, मोटर बोट नहीं कि गाइड बटन दबाएगा पीछे से राफ्ट आगे बढ़ेगी। पैडल बोट है, जब हम लोग चलाएंगे तभी आगे बढ़ पाएगी, ठीक है। विदाउट रोइंग के हम यहीं कहीं घूमते रहेंगे, तो हमें चलाना पड़ेगा टीम। पैडल थ्री पार्ट में डिवाइड है। पैडल को पकड़ेंगे कैसे, थंब डाउन रहेगा, four finger top, second hand blade के पास में। अगर लेफ्ट साइड बैठे हो तो इस तरीके से पकड़ेंगे, same right side like this, ठीक है। अभी रिवर में गाइड आपको कुछ कमांड्स करने वाला है, तीन से चार कमांड्स। फर्स्ट कमांड्स करेगा paddle forward, second back paddle, third stop, fourth get down get back. Commands मिलता है पैडल फॉरवर्ड। क्या करेंगे आप लोग, एल्बो स्ट्रेट, ब्लेड पार्ट को पूरा डीप करेंगे पानी में, पानी को फ्रंट टू बैक खींचेंगे विद बॉडी मूवमेंट के साथ में। बैठे बैठे चलाओगे, राफ्टिंग से पहले शोल्डर पेन होगा। इसी तरीका रहेगा, बॉडी आगे लेके जाना है एंड पैडल के साथ में पीछे लाना है। ये रहेगा पैडल फॉरवर्ड, इससे हमारा राफ्ट आगे मूव करने वाला है। अगर हमें रिवर्स जाना होगा पीछे तो गाइड कमांड्स करेगा ऑल बैक, हैंड का सपोर्ट लेना है, बैक टू फ्रंट चलाना है, उल्टा फॉरवर्ड का उल्टा चलाना है, इससे राफ्ट रिवर्स जाएगा। अगर गाइड स्टॉप बोलता है, थर्ड कमांड्स रहेगा स्टॉप, पैडल थाई के ऊपर रखना है, सेकंड हैंड से।
મજા આવે છે ને તમને?
મજા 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 આવે એકદમ ટનાટન.
તો વાંધો નહીં. મિત્રો, આપણું અડધું રાફ્ટિંગ થઈ ચૂક્યું છે ને હવે મેગી પોઈન્ટ છે, એટલે મેગી ખાઈને ફરીથી આપણે પાછા નીકળશું આપણું રાફ્ટિંગ પૂરું કરવા માટે. આપણે રાફ્ટિંગ કમ્પ્લીટ કમ્પ્લીટ કરીને વહી આવ્યા છે ને હવે આપણે જાવી છીએ ઋષિકેશમાં આવેલ સ્વામિનારાયણ મંદિરે. તો ચાલો હું તમને પણ બતાવું. રાફ્ટિંગમાં જોરદાર અમારો અનુભવ છે, એક નંબર. જો તમે ઋષિકેશ આવતા હોય તો બને એટલી ટ્રાય કરવી કે રાફ્ટિંગ એકવાર કરવું, કારણ કે તમને મજા મજા જ આવી જાય રાફ્ટિંગ કરવાના. ભલે એકવાર ટિકિટ થશે પણ મજા આવી જશે. તો વિડીયોમાં કન્ટિન્યુ કન્ટિન્યુ બન્યા રહો. ઋષિકેશની બજાર, આ મેઇન રોડ છે ઋષિકેશનો. આ મિત્રો તમે જોઈ શકો તે છે રામઝુલા.
મિત્રો, જોઈ શકો આ છે સ્વામિનારાયણ મંદિર અને અહીંયા સ્વામિનારાયણ ઘાટ. અહીંયા થઈ છે ગંગા આરતી, તો હું તમને એ પણ આગળ બતાવું. તો મિત્રો, અત્યારે આપણે આવી ચૂક્યા છીએ ઋષિકેશમાં આવેલા એક એવી જગ્યા જે તમારા મનને શાંતિ આપે. આપણે આવ્યા છીએ સ્વામિનારાયણ ઘાટ, સ્વામિનારાયણ મંદિર ઋષિકેશની અંદર. જો મિત્રો, અહીંની ખાસ વાત કરું ને તો આ ઘાટ પર તમને એકદમ શાંતિ મળશે. સામેમાં ગંગે વહી રહી છે અને આગળથી તમને જાનકી ઝૂલાનો પણ નજારો જોવા મળશે અને રાત્રે આ ઘાટે ગંગા આરતી પણ થાય છે, તો તમે એનો પણ લાવો લઈ શકો છો. અને મિત્રો, તમે આ ઉપર જોઈ શકો તે છે સ્વામિનારાયણ મંદિર. ત્યાં રહેવા અને જમવાની પણ વ્યવસ્થા થઈ શકે, પણ એડવાન્સ બુકિંગ હોય તો. ત્યારબાદ જો મિત્રો ઋષિકેશની વાત કરું ને તો ઋષિકેશની અંદર ઘણી બધી એવી ફરવાલાયક જગ્યાઓ છે, મંદિર છે, પણ આપણે એટલો બધો ટાઈમ નહોતો એટલા માટે આજ તમે જોઈ શકો તે છે જાનકી ઝૂલા, તેમની આગળ છે રામ ઝૂલા અને તેમની આગળ છે લક્ષ્મણ ઝૂલા. પણ અત્યારે જ્યારે અમે આપણે ગયા હતા ત્યારે લક્ષ્મણ ઝૂલાનું રિપેરિંગનું કામ હતું એટલા માટે તે બંધ હતો. અત્યારે હાલ રામ ઝૂલા અને જાનકી ઝૂલા શરૂ છે અને બંને ઝૂલાનો નાઇટનો વ્યૂ પણ જોરદાર એવો હોય છે, એ પણ તમને બતાવીશ. તો મિત્રો, હવે થોડાક જ સમયમાં ગંગા આરતી શરૂ થશે સ્વામિનારાયણ ઘાટ પર, તો હવે તમને હું આગળ બતાવું. એની પહેલાં તમને ગંગા નદીના થોડાક સિનેમેટિક વ્યૂ એન્જોય કરો. અહીંયા થાય છે ગંગા આરતી, તમે જોઈ શકો. અત્યારે બાળકો આવીને ધૂન કરી રહ્યા છે, બધે બાળકો જ કરે છે અહીંયા ગંગા આરતી.
गंगे जय मां। सब लोग बोलिए गे हर हर गंगे, हर हर गंगे, हर हर गंगे, हर हर गंगे। बड़े भाव से बोलिए गंगे मैया की, बोलिए गंगे मैया की जय। देवभूमि तीर्थ भूमि उत्तराखंड योग नगरी ऋषिकेश मुनि की रेती में आपका हार्दिक स्वागत है। अभी माँ गंगा के पूजन अर्चन एवं दूध से अभिषेक हुआ। आइए अब हम सब मिलकर बड़े भाव बड़े प्रेम से माँ गंगा की आरती उतारते हैं। जो लोग
इदग्गुं हविः प्रजननं मे अस्तु दशवीरग्गुं सर्वगणगुं स्वस्थ मे करोत्वन्नं पयोरेतो अस्मान् सुधा।
ફાઇનલી મિત્રો, ગંગા આરતી સ્ટાર્ટ થઈ ચૂકી છે.
મિત્રો, જાનકી ઝુલાનો રાતનો નજારો લાઇટિંગ સાથે. અહીંયા શરૂ છે ગંગા આરતી ને સામે છે જાનકી ઝુલાનો જોરદાર નજારો. ચાલો મિત્રો, હવે સ્વામિનારાયણ મંદિરે આપણે થોડોક પ્રસાદ લઈએ. મિત્રો, આપણે પાછા આવી ગયા છીએ આપણી બસે. હવે અહીંથી આપણે આગળ જઈશું હરિદ્વારને પાછું આપણે ઓમિયા ધામમાં સ્ટે કરશું ને પછી કાલથી આપણો દિવસ છે હરિદ્વાર. તમને થોડુંક એક્સપ્લોર કરીને ભારત માતા મંદિર છે ને ઘણા બધા મંદિરો છે તે તમને બતાવું. તો હવે અહીંથી આપણે આગળ જઈશું હરિદ્વાર. પહોંચી ગઈ છે આપણી હોટલને. જો તમને આ વીડિયો પસંદ આવ્યો ને તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલ નવા દિવસ સાથે, નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય ભગવાન.